નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. શ્રદ્ધાળુઓના આસ્થાનું કેન્દ્ર બનેલા અરવલ્લી જિલ્લાના મોડાસાના ગોગાધામ ગામે નાગપંચમીના પાવન પર્વે ભક્તિ અને આસ્થાનો મહામેળો ઉમટ્યો હતો. મોડાસાના ગારૂડી ગામે આવેલ પૌરાણિક જાદેવના ગોગા મહારાજના સ્થાનક પર નાગપંચમીના પાવન પર્વ પર ભક્તોની ભારે ભીડ ઉમટી હતી. ભજન, ભોજન અને સત્સંગ સાથે ગારૂડી ગોગા બાપાનું મંદિર આજે ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું હતું અને શ્રદ્ધાળુઓએ ગોગા મહારાજને નમન કરી પોતાની મનોકામના પૂર્ણ કરે તેવી પ્રાર્થના કરી હતી. દિવસભર ચાલેલા આ ધાર્મિક મહોત્સવમાં ગાદીપતિ ચેતન ભુવાજીએ અંધશ્રદ્ધા, વ્યસન અને શિક્ષણ પર વધુ ભાર મૂકીને હજારો ભક્તોને સંદેશ આપ્યો હતો અને ઉપસ્થિત શ્રદ્ધાળુઓએ ભજન કીર્તનનો આનંદ માણતા ગોગા મહારાજના જયકારથી ગારૂડી ગામ ગુંજી ઉઠ્યું હતું.
શ્રદ્ધાળુઓનું આસ્થાનું જે કેન્દ્ર જે બનેલું મોડાસાનું જે ગારૂડી ધામ જે છે, અત્યારે હાલ નાગપંચમીના દિવસે ગુજરાત સહિત તેમજ અરવલ્લી જિલ્લાની અંદર જે શ્રદ્ધાળુઓને અહીંયા ઘોડાપુર ઉમટ્યું છે. અહીંયા જે ગાદીપતિ આપણી સાથે જોડાયા છે, એમની સાથે ચેતન ભુવા જોડાયા છે, એમની સાથે કરીશું. આજે નાગપંચમીનો દિવસ છે, આજે લોકોની કેટલી આસ્થા અહીં જોડાયેલી છે, શું કહેશો આજે?
જી, ઘણા બધા. આમ તો મંદિરની સ્થાપના આદિ અનાદિથી અહીંયા અમારા વડીલો પૂજા અર્ચના કરતા હતા અને આમ પણ આપણા હિન્દુ સનાતન ધર્મમાં નાગ પૂજાનું અનેરું મહત્વ છે. એમાં પણ શ્રાવણ માસ છે, શિવજીનો મહિનો છે અને નાગરાજ વાસુકીને શિવજીના શણગાર કહેવામાં આવે છે શાસ્ત્રોમાં. એટલે એવી રીતે પણ અહીંયા પૂજા દરેકના ઘરમાં થતી હોય છે. નાગપંચમીના લોકો ઉપવાસ કરતા હોય છે અને ગોગા મહારાજને સુખડી શ્રીફળનું નૈવેદ્ય અહીંયા અર્પણ કરવામાં આવતું હોય છે. તે સિવાય દૂધનો પ્યાલો ભગવાનના અર્પણ, દૂધ સાકરનો પ્યાલો અર્પણ કરવામાં આવતો હોય છે. વાત કરું અમારા મંદિરની તો હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી દર રવિવારે અહીંયા 1500થી 2000 માણસો દર્શનાર્થે આવે છે અને નિઃશુલ્ક પ્રસાદનો લાભ લે છે. અને આજે તો મોટામાં મોટો લોકમેળો છે, તો ઘણી બધી સંખ્યામાં ખૂબ લોકો, અમુક માણસો સોશિયલ મીડિયાના માધ્યમથી, અમારી જાહેરાતો, પોસ્ટરોના માધ્યમથી પણ અહીંયા પહોંચે છે અને આ મંદિરમાં દિવસે દિવસે ખૂબ લોકો શ્રદ્ધા સાથે જોડાયા છે. બીજું, આ મંદિરની વિશેષતા એવી છે કે અમે અહીંયા આ મંદિરમાં કોઈ પણ પ્રકારની દાનપેટી રાખી નથી. આવનાર વર્ગને કોઈ પણ સમસ્યા ના થાય અને અહીંયાથી આવેલો કોઈ ભૂખ્યો ના જાય તે હેતુથી અહીંયા ભોજનશાળા પણ છે, એમાં નિઃશુલ્ક પ્રસાદ. બીજું, દૂરથી જે પણ સેવકગણ અહીંયા પધાર્યા છે, કોઈ બરોડા, રાજકોટ, સુરતના, તો એ લોકો માટે રોકાવાની યાત્રી નિવાસની વ્યવસ્થા પણ અહીંયા છે. સાથે સાથે ઉત્તરાયણ અને દિવાળી પર્વ એવા તહેવારો અમે ગરીબ બાળકો સાથે જ ઉજવીએ છીએ.
આજની જનરેશનના છોકરાઓ બર્થડે સેલિબ્રેટ કોઈ સારી હોટલોમાં જઈને કરતા હોય છે, પણ મારી સાથે જેટલા પણ યુવાનો જોડાયેલા છે તે ગરીબ બાળકોનું કોઈકનું કોઈક દાનપાત્ર એમના જન્મદિવસ પર ભેટ આપીને કે જે એમના શિક્ષામાં મદદરૂપ થાય, કોઈ ગરીબ બાળક છે તો એને યુનિફોર્મ આપવા અથવા તો એને ચપ્પલ આપવા અથવા તો જેને જે યોગ્ય લાગે એવી રીતે કોઈ સ્કૂલની શાળાની કોઈ કીટ આપવી અથવા સ્કૂલ બેગ લઈ આપવી. એટલે અમારો મૂળ હેતુ એવું છે કે ધર્મ અને શિક્ષણ એ બંને એટલા જ જરૂરી છે. તો ધર્મની સાથે સાથે અમે શિક્ષણનું પણ મહત્ત્વ ત્યાં આ જગ્યા પર આપીએ છીએ. બીજું કે મેં પોતે પણ પીટીસી કરેલું છે, હું પ્રાઇમરી ટીચરમાં પહેલાં રહી ચૂકેલો છું અને જે ગરીબ બાળકો છે કે જેમના આર્થિક પરિસ્થિતિ સારી નથી એવા બાળકોને અમારા મંદિર તરફથી શક્ય એટલી અમે મદદ કરીએ છીએ. અને બીજું કે કોઈ બીમાર માણસ છે તો એના દવાખાનામાં પણ યોગ્ય મદદ કરીએ છીએ. એનાથી વિશેષ જે ગરીબ દીકરી છે, જેના માથે મા બાપની છત્રછાયા નથી, જેનો કોઈ ભાઈ નથી અને જેને કોઈ મદદ કરી શકે તેમ નથી, તેવી દીકરીઓનું કન્યાદાન પણ અમારા મંદિર તરફથી અમે કરીએ છીએ. અને તમારી ટીવી ચેનલના માધ્યમથી હું ચોક્કસ પ્રજા જોગે એવો સંદેશ, અમારો ચોક્કસ સંપર્ક કરજો અને એવી દીકરીઓને, એવા ગરીબ બાળકોને ભણવા માટે અમે ચોક્કસ અમારા મંદિર તરફથી મદદ કરીશું. આજે નાગપંચમીનો મેળો આમ તો હિન્દુ સનાતન ધર્મમાં પ્રચલિત મેળો છે, તો અહીંયા લોકો શ્રીફળ લઈને આવતા હોય છે, સુખડી લઈને આવતા હોય છે, કોઈ ભગવાનની સફેદ ધજા લઈને આવતા હોય છે. તો આવી રીતે દર્શનાર્થીઓ સવારથી સાંજ સુધીમાં ઘણા બધા દર્શનાર્થીઓ અહીંયા દર્શન કરીને ગયા. અને બીજું, અત્યારે હાલ પણ સાંજના 5 વાગ્યા છે, તે છતાં આટલી ને આટલી ભીડ સવારના 7 વાગ્યાથી છે. તો આનાથી મોટી આસ્થા હું માનતો નથી કે બીજી કોઈ હોઈ શકે.
કેટલા વર્ષ પૌરાણિક હશે અને એના પાછળ શું આસ્થા છુપાયેલી, શું કહેશો?
આમ તો અમારા બાપ દાદા વખતની વડીલોની અહીંયા જમીન અને અહીંયા નાગ દેવતાનો જ ગોગા મહારાજ માનવામાં આવે છે. તો અમારી પાંચમી પેઢી છે મારા સુધી અને 5 પેઢીથી અમારા પિતૃ અહીંયા દીવો કરતા હતા, પણ ધીમે ધીમે આ મંદિરનો કાર્યભાર મારા માથે આવ્યો અને જેટલો પણ વિકાસ મારા થકી, મારા મિત્રો થકી થઈ શકે એટલો અમે વિકાસ કર્યો અને આવનાર વર્ગનો કોઈ પણ તકલીફ ના પડે અને માણસો વધારેમાં વધારે ધર્મ સાથે જોડાય, અંધશ્રદ્ધામાંથી મુક્ત થાય, શ્રદ્ધા તરફ વળે અને બલિભોગ કે કોઈ દારૂ છે, માંસ મદિરાનું સેવન ઓછું થાય અને માત્ર સુખડીના થારમાં ભગવાન રાજી થાય. કારણ કે શાસ્ત્રોમાં લખ્યું છે કે ભગવાનને તમારા આહાર વિહારથી કોઈ મતલબ નથી, ભગવાન માત્ર એ તમારા આત્માના સાચા ભાવના ભૂખ્યા છે. એ હેતુથી શક્ય એટલી અમે સેવાઓ કરી રહ્યા છે અને ભવિષ્યમાં પણ અહીંયા અમે યાત્રી નિવાસમાં 10એક રૂમો અમે અહીંયા બનાવેલી છે. તો જે બાળકો સારું ભણે છે અને ભવિષ્યમાં જેને પોલીસમાં અથવા તો કોઈ પણ એવી સરકારી નોકરી માટે તૈયારી કરતા હોય તો એ બાળકો માટે, એ યુવાનો માટે અમે અહીંયા એક લાઇબ્રેરી દર મહિનામાં 2 વાર ગાંધીનગરથી અથવા તો અમદાવાદથી કોઈ સારા ક્લાસીસના, કોચિંગ ક્લાસીસના ટીચરોને અહીંયા બોલાવીને અમારા મંદિરના સ્વખર્ચે એ બાળકોને ભણાવીશું. વર્ષમાં અમારો ટાર્ગેટ એવો છે કે 20થી 25 બાળકો એ અહીંયાથી ધર્મની સાથે સાથે કુદરતી વાતાવરણમાં રહીને સારું ભણે, એમના મમ્મી પપ્પાનું સારું નામ થાય, અમારા મંદિરનું સારું નામ થાય અને યોગ્ય જગ્યાએ યોગ્ય મહેનતથી નોકરી લાગે. એ માટે અમે અહીંયા કોઈ પણ પ્રકારની ભવિષ્યમાં ફી પણ લેવાના નથી. અમારા મંદિર તરફથી સવાર સાંજ એને જમવાનું, એને રહેવાનું પણ ફ્રી. ભવિષ્યના આવા બધા આયોજન છે અમારા.
લોકોની કઈ કઈ આસ્થા અહીં જોડાયેલી છે, કઈ કઈ પરિપૂર્ણ થઈ છે અહીંયા? ને એવું જાણવા મળ્યું છે કે તમે અત્યારે હાલ જે નવા જે બાળકો અહીંયા હોય છે તેમને
જે લોકો નામાંકરણ કરવા માટે ખૂબ આવે છે. એકચ્યુઅલી આમ તો બધાના માટે સૌથી મોટું દુઃખ એવું હોય છે કે જેને સંતાન પ્રાપ્તિ ના હોય તો ઘણા બધા લોકો ઘણી બધી દવાઓનો સહારો પણ લેતા હોય છે. એ પણ માનવું જોઈએ, હું પણ વિજ્ઞાનને માનું છું ચોક્કસ, પણ વિજ્ઞાનની સાથે સાથે ધર્મ, તો દવાની સાથે દુઆ. અહીંયા 2 વર્ષની અંદર 153 દીકરાઓનું નામાંકરણ અહીંયા થયું છે અને એ પણ આપણા હિન્દુ સનાતન ધર્મમાં આધ્યાત્મિક નામ, આજના કોઈ પણ ટ્રેડિશનલ કે વેસ્ટર્ન કલ્ચરના કોઈ પણ એવા નામો નહીં કે જે નામનો કોઈ મર્મ ના નીકળતો હોય, પણ સનાતન ધર્મને શોભે એવા સાંસ્કૃતિક નામો અહીંયા પાડીને અને લગભગ 153 દીકરાઓનું નામાંકરણ અહીંયા થયું છે. બીજું, દીકરાઓનું નામાંકરણ વખતે પણ અહીંયા કોઈ પણ પ્રકારની ફીસ કે કોઈ પણ પ્રકારના વધામણા અહીંયા લેવામાં આવતા નથી, પણ એ દીકરાને પણ અમારા તરફથી યોગ્ય અમે મદદ કરતા હોઈએ છીએ. બીજું કે અહીંયા 56થી 57 દીકરીઓનું પણ નામાંકરણ અહીંયા થયેલું છે, એટલે એક એ રીતે લોકાસ્થા જોડાયેલી છે. બીજું કે આપણો મૂળભૂત બધાનો વ્યવસાય એક તો ખેતીનો છે ને બીજો પશુપાલનનો છે. તો ગોગ મહારાજની બધા લોકો માનતા માનતા હોય છે કે અમારા ઘરે ગાયો ભેંસોનું દૂધ સરસ અને એમાં કોઈ પણ પ્રકારનું નડતર નહીં રહે અને અમારી ગાયો ભેંસો દૂધ સારું દેશે, તો ભગવાનને અહીંયા દૂધ સાકરનો પ્યાલો પણ અર્પણ કરતા હોય છે, તો એ પણ ગરીબ બાળકોને અમે આપી દેતા હોઈએ છીએ. તો ત્રીજું, ઘણા બધા લોકો નોકરી માટે અહીંયા માનતા લઈને જતા હોય છે કે અમારે નોકરી આવે તો અમે પહેલો પગાર ભગવાનને અર્પણ કરીશું, પણ એની મહેનતનો પૈસો એના મા બાપ, એની બેન, એના પરિવારમાં જેને જરૂર છે એને આપીને અમે કોઈનો પગાર પણ અહીંયા અમે જમા લેતા નથી. એટલે મૂળભૂત અમારા વિચારો બધાના પોતપોતાના અલગ અલગ વિચારો હોય, પણ હું મારા વિચારો ઉપર અડગ છું, મારા વિચારો ઉપર હું મક્કમ છું. અને તમે સાચા દિલથી, સાચા પ્રયાસથી તમે આગળ વધશો તો ચોક્કસ ભગવાન હાથ પકડીને તમને 16 પગથિયા આગળ લઈ જશે એવું હું માનું છું.
તો આ હતા જે ગોગાધામ ગારુડીના ગાદીપતિ ચેતન ભુવાજી હતા, જે ARAVALLI NEWS સાથે જોડાયા હતા અને તેમને આજે નાગપંચમીના દિવસે આજે તેમને જે ગોગાધામને જે જે મહત્વ વિશે આજે એમને સમજાવ્યું હતું અને એમને એક સંદેશો આપ્યો હતો. શિક્ષણ, વ્યસન તેમજ અંધશ્રદ્ધાનો આજે એમને સંદેશો આપ્યો હતો અને માત્ર ને માત્ર એક અંધશ્રદ્ધાથી દૂર રહેવા માટે ભક્તોને અપીલ કરી હતી. અને જે પ્રમાણે હાલ જે ગોગાધામ જે અત્યારે હાલ ભક્તોના ઘોડાપુરથી ઉમટ્યું છે. હિન્દુ સંસ્કૃતિમાં શ્રાવણ માસને જે પવિત્ર માસ ગણવામાં આવતો હોય છે, ત્યારે પવિત્ર માસની અંદર અત્યારે હાલ જે લોકોનું આસ્થાનું જે કેન્દ્ર જે બનેલું જે ગારૂડી જે ધામ છે, અત્યારે હાલ જે દ્રશ્યો જે પ્રમાણે ગારૂડી ધામની અંદર લોકોની એક આસ્થા જોડાયેલી છે. અહીંયા મોટી સંખ્યાની અંદર અત્યારે હાલ જે ભાવિક ભક્તો તેમજ શ્રદ્ધાળુઓ અહીંયા ઉમટ્યા છે અને ગોગા મહારાજને અહીંયા પૂજન અર્ચન કરવા માટે અને તેમની જે શ્રદ્ધા જે છે અહીંયા પરિપૂર્ણ થાય તેવી આશા સાથે અહીંયા ગારૂડી ધામ અહીંયા પહોંચ્યા છે અને લોકોની આસ્થા અહીંયા દિવસે ને દિવસે અહીંયા વધતી જાય છે. ત્યારે અહીંયા મોટી સંખ્યાની અંદર અહીંયા જે શ્રદ્ધાળુ અહીંયા આવી પહોંચ્યા છે. અહીંયા ગુજરાતભરમાંથી તેમજ અરવલ્લી જિલ્લાની અંદર અનેક જે શ્રદ્ધાળુઓ છે અહીંયા આવી પહોંચ્યા છે અને વહેલી સવારથી ભજન સત્સંગના કાર્યક્રમ સાથે અહીંયા જે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ અહીંયા ઉમટ્યા છે. દ્રશ્યોમાં જે પ્રમાણે જોઈએ પ્રમાણે હાલ જે ગોગાધામને જે ગારૂડી ધામ છે ત્યાં માથું ટેકવીને જે શ્રદ્ધાળુઓ છે પોતાની માનતા એ પરિપૂર્ણ કરવા માટે આવી પહોંચ્યા છે. આપણી સાથે શ્રદ્ધાળુ જોડાયા છે, એમની સાથે વાત કરીશું. અહીંયા જે ગારૂડી ધામ છે, કેવી શ્રદ્ધા છે, શું આસ્થા છે?
અહીંયા પહેલાં તો એક નંબર છે કે અહીંયા કોઈ અંધવિશ્વાસનો કોઈ પ્રશ્ન નથી હોતો. અહીંયા ગોગાધામ ગારૂડીની અંદર આમ ચેતન ભુવાજી ગાદીપતિ છે અને ખૂબ સરળ સ્વભાવ છે, પોતે શિક્ષક રહી ચૂકે છે અને અહીંયા લોકોની ખૂબ સારી આસ્થા છે અને એ જ રીતે ધર્મપ્રેમી જનતા અહીંયા પધારતી હોય છે. અને નાગ દેવતા આપણા સનાતન સમાજની અંદર નાગ દેવતાનું ખૂબ મહત્ત્વ છે. એના દર્શન કરી પોતાની રક્ષા કરીને પોતાની મનોકામના પૂરી થતી હોય છે. એ જ રીતે અહીંયા લોકો આવતા હોય છે.
તો આજે મોડાસા તાલુકાનું જે અહીંયા ગારૂડી ધામ જે અત્યારે હાલ ગોગા ધામ જે અત્યારે હાલ દિવસે ને દિવસે આજે લોકોની અંદર એક આસ્થાનું જે કેન્દ્ર બન્યું છે. આપણી સાથે અનેક જોડાયા છે, એમની સાથે વાત કરીશું. આજે અહીંયા તમે આવ્યા છો, કેવી આસ્થા છે? આજે નાગપંચમીની કેવી રીતે પૂજા કરી, શું માનશો?
આજે નાગપંચમી નિમિત્તે ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા જોવા મળી રહ્યા છે. ઘણા શ્રદ્ધાળુઓ અહીંયા આવી અને પોતાની માનતા રાખી રહ્યા છે અને માનતા સંપૂર્ણપણે પૂરી થઈ રહી છે. દરેકના આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે.
તો જે રીતે ગારૂડી ધામ જે છે અત્યારે હાલ વહેલી સવારથી નાગપંચમના દિવસથી આજે વહેલી સવારથી જે ભક્તોનું જે અહીંયા ઘોડાપુર ઉમટ્યું છે અને મોટી સંખ્યા અંદર અહીંયા ભક્તો અહીંયા આવીને પોતાની જે માનતા અહીંયા પરિપૂર્ણ કરતા હોય છે. જે દ્રશ્યોમાં પ્રમાણે હાલ જે મોટી સંખ્યાની અહીંયા જે ભક્તો અહીંયા ઉપસ્થિત છે અને પોતાનું જે અહીંયા માનતા અહીંયા પરિપૂર્ણ કરવા માટે ગારૂડી ધામ અહીં પહોંચ્યા છે. અરવલ્લી જિલ્લાની તેમજ ગુજરાતભરમાંથી અહીંયા લોકોનું જે આસ્થાનું જે કેન્દ્ર જે ગણાતું હોય જે ગારૂડી ધામ છે, અત્યારે હાલ જે મોટી સંખ્યા અંદર ભક્તોનું જે અહીંયા ઘોડાપુર ઉમટ્યું છે અને જ્યારે ઘોડાપુરની અંદર જ્યારે ભજન સત્સંગ સાથે ભોજનનો પણ અહીંયા સમાવેશ કરવામાં આવે ત્યારે પ્રસાદ લઈને અહીંયા શ્રદ્ધાળુઓ છે અહીંયા ખૂબ અહીંયા પોતાની માનતા એ પરિપૂર્ણ કરવા માટે આવે છે. ક્યાંથી આવ્યા છો, શું કહેશો ને કેવી આસ્થા?
અમે અહીંયા મોડાસાના વતની છીએ અને ધર્મો રક્ષતિ રક્ષિત એક આ ધર્મને લઈને બહુ સારું એવું સ્થળ છે. આપણા ભગવાન નાગ વાસુકીનું આ સ્થળ છે. અહીંયા જે ગોગાધામ ગારુડી જાદેવના ગોગા મહારાજનું આમ બહુ લોકો એટલી શ્રદ્ધાથી અહીંયા આવે છે કે લોકોની માનતાઓ પણ પૂરી થાય છે. અને આજે નાગપંચમી છે, આપણે હિન્દુ દેવી દેવતાઓની બહુ મોટી આસ્થા હોય છે. અહીંયા લોકો આસપાસથી, આ તો હું તો રાજસ્થાન પણ આવે છે, અહીંયા મધ્યપ્રદેશથી પણ અમુક લોકો આવતા હોય છે. આજુબાજુ મોડાસા તાલુકો છે, અરવલ્લી જિલ્લાની પ્રજા, પ્લસ સાબરકાંઠા છે, અમદાવાદ, ગાંધીનગર, આમ ઘણી જગ્યાએથી લોકો અહીંયા અવારનવાર અહીંયા એમની શ્રદ્ધાના આધારે આવતા હોય છે અને એમની શ્રદ્ધાથી એમની માનતાઓ પૂરી પણ થાય છે.
કેવી આસ્થા છે આજે નાગપંચમીના દિવસે, કેવી રીતે પૂજન કર્યું, શું માનશો?
ગોગો એટલે મારો વિશ્વાસ, મારો ભરોસો, હરેક મારા સપના પૂરો કરે એ મારો ચેતન ભુવાનો ગોગો. હરેક આશા રાખી હોય, આજે સવારે સપનું જોયું હોય અને સાંજે પૂરું થાય. મારો મહારાજ આજે એટલો તપસ્વી છે કે હરેક સપના પૂરા કરે છે મારા. 2022થી હું અહીંયા આવું છું. 2022 જોડે મારું કાંઈ જ નહોતું, પણ મારો ગોગાનો એક દોર થયો અને એનો વિશ્વાસ બેઠ્યો અને ગોગાએ મારા હરેક સપના પૂરા કર્યા. જે જે સપના જોયા હરેક સપના પૂરા કર્યા. મારા ખર્ચા મારો ગોગો પૂરો કરે, મારા હરેક સપના મારા ગોગો પૂરો કરે. આ જીવન જ્યાં સુધી જીવીશ અને મારા શરીરમાં પ્રાણ હશે ત્યાં ઘડી આ ગોગાના ગુણ કોઈ દાન નહીં ભૂલે. જય ગોગા મહારાજ.
જો એ રીતે ગોગા મહારાજના જે શ્રદ્ધાળુઓ છે આજે કહી રહ્યા છે કે ગોગા મહારાજ પોતાની સર્વ મનોકામના અહીંયા પૂર્ણ કરે છે. માત્ર માથું ટેકવવાથી અહીંયા જે શ્રદ્ધા સાથે જોડાયેલા જે ભક્તો અહીંયા મોટી સંખ્યામાં ઉમટ્યા છે અને પોતાની જે મનોકામના અહીંયા પૂર્ણ થાય છે. અહીંયા જે ગાદીપતિ છે ચેતન ભુવાજી પણ અહીંયા સાક્ષાત અહીંયા જ્યારે ભુવાજી ભુવા રીતે જ્યારે જોતા હોય છે ત્યારે એમની અંદર પણ એક આસ્થા જસા જોડાયેલી છે અને જે પ્રમાણે શ્રદ્ધાળુઓની એક જે આસ્થા જે છે અહીંયા ગોગાધામ સાથે જોડાયેલી છે. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.